ચોમાસામાં જોવા મળતું એક શક્તિશાળી શાકભાજી, જેને વિદેશોમાં પણ લોકો ખાવા માટે પડાપડી કરે છે. આ શાકભાજી આપણા ભારતીય પ્રદેશમાં અને ખાસ વર્ષા ઋતુમાં તમને સરળતાથી જોવા મળે છે. તો ત્રણથી ચાર મહિના આનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ, કારણ કે ચોમાસામાં થતા રોગોને મટાડવા માટે આ શાકભાજી ખૂબ જ સરસ રીતે કામ કરે છે. તો એ શાકભાજીનું નામ છે કંટોલા. આ એક વર્ષા ઋતુનું શાકભાજી છે જે તમને સરળતાથી શાક માર્કેટમાં મળી રહી છે, તમારા વાડી વિસ્તારમાં મળી રહી છે અને તમારા પ્રદેશોમાં સરળતાથી મળી રહે છે. તો કંટોલાનું શાક શા માટે વર્ષા ઋતુમાં ખાવું જોઈએ, એનું મહત્ત્વ શું છે? તો કે વર્ષા ઋતુમાં ચોમાસામાં ખાસ કરીને પેટની સમસ્યા ખૂબ હોય છે, જેમ કે અપચો છે, ભોજન બરાબર પચતું નથી, પેટમાં દબદબો રહે છે, ક્યાંક પણ જમો અને પેટ ભારે ભારે થઈ જાય છે, તમને લોકોને પેટ ફૂલીને દડા જેવું થઈ જાય છે. આ બધી સમસ્યાઓ રહે છે કારણ કે ચોમાસામાં વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે હોય છે અને ચોમાસામાં હંમેશા હોજરીનો અગ્નિ મંદ હોય છે અને આપણે હોજરીના અગ્નિને સતેજ કરીએ તો જ આ પ્રશ્નોમાંથી મુક્તિ મળે. તો કંટોલાનું કામ શું છે કે કંટોલા તમારી પાચન શક્તિને મજબૂત કરે છે અને હોજરીના અગ્નિને મંદ પડવા દેતું નથી. વળી તે આપણા પાચક રસોને સક્રિય કરે છે, એટલે આપણું ભોજન છે તે સરળતાથી પચી જાય છે અને ભોજન સરળતાથી પચી જાય એટલે આપણને આ બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તો ચોમાસામાં ખાસ આપણે કંટોલાના શાકનું સેવન કરવું જોઈએ. બીજી અનેક રીતે આ કંટોલા આપણને ઉપયોગી છે, જેમ કે કંટોલાનું શાક ખાવાથી આપણને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે છે, કારણ કે આમાં એક ભેદન ગુણ રહેલો છે જે તમારા આંતરડામાં જે આપણો મળ ગઠાઈ ગયો છે, જે જમા થયો છે, એને તોડીને આગળ ધકેલે છે અને મળદ્વાર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. તો જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય એ લોકોએ કંટોલાનું શાકનું સેવન કરવું જોઈએ. આ કંટોલામાં કૃમિનાશક ગુણધર્મ રહેલો છે, એટલે જે લોકોને શરીરમાં કૃમિ થતા હોય, ચામડીના રોગો થતા હોય, એવા લોકોએ કંટોલાનું શાક અવશ્ય કરવું જોઈએ, જે તમને ખૂબ ફાયદો પહોંચાડે છે. હવે આ કંટોલાનું શાક છે તે રક્ત શુદ્ધિનું કામ કરે છે, એટલે કે જે લોકોને ચામડીના વિકારો હોય, ચર્મ વિકાર થયા હોય, ધાધર ખસ ખરજવું જેવા રોગો થયા હોય, તો શાકભાજી ખાવાનું કાંઈ સૂચવવામાં આવે તો કંટોલાનું શાક ખાવું જોઈએ, કારણ કે આ રક્ત શુદ્ધિનું કામ કરે છે, એટલે ચર્મ વિકારોમાં તે ખૂબ જ ઉપયોગી છે. કંટોલાનું શાક ખાવાથી તમને કફના રોગો પણ થતા નથી. ચોમાસામાં ભેજ વધવાને કારણે કફના રોગો થાય છે, પરંતુ કંટોલાના શાકનું તમે લોકો સેવન કરશો તો તમારા કફના રોગો પણ તે શાંત રાખવામાં તમારી મદદ કરે છે. વળી તે પિત્તના રોગોને પણ શાંત કરે છે, એટલે જે લોકો એસિડિટીથી પીડાતા હોય, હાઇપર એસિડિટી, અમ્લપિત્તના રોગો થતા હોય જે લોકોને વારંવાર, એ લોકોએ કંટોલાના શાકનું સેવન અવશ્ય કરવું જોઈએ. હવે જે લોકોને અરુચિ, બેચેની, મંદાગ્નિ, ભોજન પ્રત્યે ખાવાનો ભાવ ન થવો, ભૂખ બરાબર ન લાગવી, એવા લોકોએ તો કંટોલાનું શાકનું સેવન અવશ્ય કરવું જોઈએ, કારણ કે કંટોલાના શાકનું સેવન કરવાથી તમને કડકડતી ભૂખ લાગે છે, ખાવા પ્રત્યે રુચિ ઉત્પન્ન થાય છે અને તમને ભોજન પણ સરસ મજાનું પચી જાય છે. કંટોલાના શાકભાજીનું તમે લોકો સેવન કરશો તો ડાયાબિટીસના દર્દીઓ માટે પણ તે ખૂબ લાભદાયી છે. એટલે ડાયાબિટીસમાં તમે જેમ સરગવો ખાઈ શકો છો, મેથીદાણા ખાઈ શકો છો, કારેલા ખાઈ શકો છો, એમ કંટોલાનું શાક પણ ખાઈ શકો છો. કંટોલાનું શાક મૂત્ર ખુલાસાથી લાવનાર છે, એટલે કે જે લોકોને પેશાબ અટકી અટકીને આવતો હોય એવા લોકોને પેશાબ સાફ લાવવો હોય, પ્રેશરથી યોગ્ય રીતે લાવવો હોય માત્રામાં, તો તે લોકો પણ કંટોલાના શાકનું સેવન કરી શકે છે. જે લોકોને પાચન શક્તિને મજબૂત કરવી છે, પાચન શક્તિ મંદ નથી પડવા દેવી, પેટના રોગો નથી થવા દેવા, એ લોકો તો ભૂલ્યા વગર કંટોલાના શાકનું સેવન અવશ્ય કરી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.